જૈન દેરાસરમાં ચોરી કરતી ગેંગના 5 આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ. ચાંદીની મૂર્તિઓ, ઈંટો, સિંહાસન તથા રોકડ અને મોબાઈલ ફોન મળીને રૂપિયા 15,60,500નો મુદ્દામાલ કબજે લેવાયો. અગાઉ અમદાવાદ શહેરના જૈન દેરાસરમાં પણ ચોરી કરી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું. વડોદરા ગ્રામ્યના કરજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા જૈન દેરાસરમાં ચોરીની ઘટના બની હતી, જેમાં અજાણ્યા તસ્કરોએ જૈન દેરાસરમાંથી છત્તર સાથે ચાંદીના સિંહાસન, મૂર્તિઓ તથા રોકડ રકમ રૂપિયા 1,30,000, આશરે 20 લાખના મુદ્દામાલની ચોરી થયાની ફરિયાદ નોંધાઈ હતી. આ સમગ્ર મામલે વડોદરા ગ્રામ્ય પોલીસ, લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમ તપાસમાં જોડાઈ હતી અને બાતમીના આધારે કુલ 5 આરોપીઓને રોકડ રકમ અને ચાંદીની મૂર્તિઓ સહિત આશરે કુલ રૂપિયા 15,60,500ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી વધુ તપાસ સાથેની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
કરજણ પોલીસ સ્ટેશનની અંદર એક જૈન મંદિર દેરાસરની અંદર એક ચોરીનો બનાવ બન્યો હતો, જેની અંદર જૈન ભગવાનની મૂર્તિઓ અને ચાંદીના સિંહાસન અને દાનપેટીમાંથી રોકડ રકમ મંદિરમાંથી ચોરી કરવામાં આવી હતી. વડોદરા ગ્રામ્ય એલસીબી અને કરજણ પોલીસની સંયુક્ત કામગીરી સાથે આ ડિટેક્શનની અંદર એસઓજીની ટીમ પણ સામેલ હતી અને એમના દ્વારા આ મંદિર ચોરીનો ભેદ ઉકેલીને ટોટલ 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેની અંદર રાહુલ લાલચંદ મેડા, રહેવાસી નાંદરલેવ, દાહોદ જિલ્લા, વિકેશ વનજી મેડા, અરવિંદ ખુમાનસિંહ ભાભોર, હિરજી રમાભાઈ બિલવાડ અને નિલેશ શાંતિલાલ પંચાલ, આ 5 લોકોની ધરપકડ કરી છે. જેની અંદર જો પાંચમો આરોપી છે તે નિલેશ શાંતિલાલ પંચાલ, આ ચોરી થયેલ મુદ્દામાલના રિસીવર તરીકે એની અટક કરવામાં આવી છે. ટોટલ ગયેલ મુદ્દામાલ પૈકી પોલીસ દ્વારા ટોટલ 3 મૂર્તિઓમાંથી એક પંચધાતુની ભગવાનની મૂર્તિ પૂરેપૂરી રીતે રિકવર કરવામાં આવી છે. આ સિવાય ભગવાનની જો મેઇન ચાંદીની મૂર્તિ હતી તે તમામ મૂર્તિનો મુદ્દામાલ પોલીસ દ્વારા આ પ્યોર ચાંદીનો 10.8 કિલોગ્રામનું આ ચાંદી રિકવર કરવામાં આવી છે. અને એ સિવાય 5 જેટલા ચાંદીના સિંહાસનો હતા, તે 5 જેટલા ચાંદીના સિંહાસનો અંદાજિત 8 કિલોગ્રામ ચાંદી આ રિકવર કરવામાં આવી છે. એક ચાંદીનો હાથી છે, તે હાથી પણ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યું છે અને રોકડ રકમ પૈકી 1.3 લાખ રૂપીઝના નગદ પૈસા પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યા છે. આ ગેંગ મોટાભાગે સ્ટેટની અંદર જૈન મંદિરોને ટાર્ગેટ કરતી હતી અને આ ગુના સિવાય 8મા મહિનાની અંદર અમદાવાદ સિટીની અંદર પણ બીજી એક જૈન દેરાસરની અંદર એમના દ્વારા ચોરી કરવામાં આવી હતી, તે ચોરીનું પણ ડિટેક્શન પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. મોટાભાગે ગયેલ મુદ્દામાલની અંદર અરાઉન્ડ 90% જેટલી રિકવરી પોલીસ દ્વારા કરવામાં આવી છે. એક જો ભગવાનની સ્ટોનની મૂર્તિ છે તે બાબતે પોલીસે લીડ્સ મળી છે, તે દાહોદની અંદર એની પણ શોધખોળ હાલ ચાલુ છે.
આ ગેંગનું જો પણ ચોરીનો મુદ્દામાલ હોય છે, તે મુદ્દામાલ રિસીવ કરીને એને પીગલાવીને આગળ વેચવાની આ કામગીરી કરતો હતો. રૂટીનની અંદર આ લોકો સાથે આવી રીતેના મુદ્દામાલ રિસીવ કરવાના કારણે આ આરોપીઓને ફર્ધર ચોરી કરવાની પ્રેરણા મળતી હોય છે અને કાયદાની મુજબ અમને અગેન્સ્ટ પણ રિસીવર તરીકે અમે આગળની કાર્યવાહી કરાવશું, રિસીવર ઓફ સ્ટોલન પ્રોપર્ટી. હા, અત્યારે પૂછપરછ હાલ ચાલુમાં છે. We have detected Ahmedabad સિટીનું જો ઓફેન્સ છે, that has been detected in this. उसका मुद्दा माल की रिकवरी होनी अभी बाकी है. We have inform the crime branch and the local police over there અને અમે ઉમ્મીદ છે કે ભાઈ, આની અંદર વધારેની રિકવરી બીજા ગુનાઓની પણ થશે. આ ગેંગનું જો પણ ચોરીનો મુદ્દામાલ હોય છે, તે મુદ્દામાલ રિસીવ કરીને એને પીગલાવીને આગળ વેચવાની આ કામગીરી કરતો હતો. રૂટીનની અંદર આ લોકો સાથે આવી રીતેના મુદ્દામાલ રિસીવ કરવાના કારણે આ આરોપીઓને ફર્ધર ચોરી કરવાની પ્રેરણા મળતી હોય છે અને કાયદાની મુજબ અમને અગેન્સ્ટ પણ રિસીવર તરીકે અમે આગળની કાર્યવાહી કરાવશું, રિસીવર ઓફ સ્ટોલન પ્રોપર્ટી. હા, અત્યારે પૂછપરછ હાલ ચાલુમાં છે. We have detected Ahmedabad સિટીનું જો ઓફેન્સ છે, that has been detected in this. उसका मुद्दा माल की रिकवरी होनी अभी बाकी है. We have inform the crime branch and the local police over there અને અમે ઉમ્મીદ છે કે ભાઈ, આની અંદર વધારેની રિકવરી બીજા ગુનાઓની પણ થશે.
15એક દિવસ પહેલાં કરજણ શાંતિનાથ દિગંબર જૈન મંદિરમાં ચોરી થઈ હતી. ખરેખર એક દિગંબર જૈન સમાજ માટે ખૂબ જ દુઃખદ ઘટના હતી કે ભગવાનની ચોરી, જો ભગવાનને નથી છોડતા ચોર, તો પછી આમ જનતાને તો વાત જ શી કરવી.
ખાસ
સમગ્ર દિગંબર જૈન સમાજ ખૂબ જ વ્યથિત હતો, પણ આજે ખરેખર એ વસ્તુની આનંદ છે, ખુશી છે લોકોને કે કમસે કમ 15 દિવસમાં આજે ચોર પણ પકડાઈ ગયા અને મુદ્દા માલ પણ હાંસિલ કરી લીધો. એક દુઃખની વાત છે તો એ જ છે કે અમારી જે પ્રતિષ્ઠિત મૂર્તિ હતી આદિનાથ ભગવાનની, એ ચોર લોકોએ પીગળાવી દીધી છે અને એ મૂર્તિની ખોટ અમને રહેશે.
શું લાગે છે, આ ચોર લોકો ખાસ કરીને મંદિર જ ને ટાર્ગેટ બને?
હા, આ અમારું પણ એકચ્યુઅલી એક બહુ મોટો સવાલ હતો કે જ્યારે જુઓ ત્યારે ચોર લોકો મંદિરોને જ ટાર્ગેટ કરે છે. ખરેખર હવે આ ચોર લોકો પકડાઈ ગયા છે ત્યારે એટલું ચોક્કસ કહીશ કે હવે એ લોકોને એવી સજા થવી જોઈએ કે કમસે કમ મંદિરના ભગવાનની તો ચોરી ના જ કરે, એવી અમારી લોકોની લાગણી છે.
જી, આપણું નામ?
મમતા શાહ.
હવે મંદિર ધ્યાન રાખશે, સેફ્ટીનું ધ્યાન રાખશે.
હા, મંદિર હવે સેફ્ટી વધારશે અને અમે બીજા જે નવી નવી ટેકનોલોજી આવી છે એનો પણ વધારે પડતો ઉપયોગ કરીશું, જેથી કરીને ચોર આવી ઘટનાક્રમને અંજામ ના આપી શકે.
જી, આપણું નામ?
મમતા શાહ.